Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના લાખાવાડ ગામની સરકારી સીમમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામનો મામલો પ્રકાશમાં આવ્યો. લીંબડી ડેપ્યુટી કલેક્ટર અને સાયલા મામલતદારે લાંબા સમય બાદ અચાનક તપાસ હાથ ધરી, જેમાં કોરી વેસ્ટ નામના ખનીજનો મોટા પાયે ગેરકાયદેસર ખોદકામ ઝડપાયું. આ કામગીરીમાં વપરાતા ચાર હિટાચી મશીનો જપ્ત કરવામાં આવ્યા અને અંદાજે એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ગુદોમાલ પણ કબજે કરાયો હતો. સુરેન્દ્રનગર ખનીજ વિભાગ, સાયલા પોલીસ અને સર્કલ ઓફિસરે સંયુક્ત રીતે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની ચીમકી આપવામાં આવી, જેમાં દંડ ફટકારવા ઉપરાંત વધુ તપાસ હાથ ધરવામાં આવશે. સુરેન્દ્રનગરના જસાપર અને ગોદાવરી નજીક ગેરકાયદેસર ખનીજ વાહનનો મોટો કૌભાંડ ઝડપાયું. ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ મોડી રાત્રે સર્ચ ઓપરેશન હાથ ધરી સાત ડમ્પરો ઝડપી પાડ્યા, જે રોયલ્ટી વગર બ્લેક ટ્રેપનું વહન કરી રહ્યા હતા. દરોડામાં બે પોઈન્ટ એંશી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સાત ડમ્પર માલિક સામે કડક કાર્યવાહી શરૂ કરાઈ. ખનીજ ચોરી અટકાવવા પ્રાંત અધિકારીએ ફરી એકવાર ઓફિસ છોડી ફિલ્ડમાં ઉતરી આકરી કાર્યવાહી હાથ ધરી, જેથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. બે પોઈન્ટ એંશી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અમારી ટીમ જસાપર ગામની અંદર જે નાસી ગયેલ ચાર ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલતદારની ટીમ દ્વારા ત્રણ ડમ્પર જપ્ત કર્યા, એટલે આમ મળીને કુલ સાત ડમ્પર, તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોન લાઈન પર જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના જસાપર અને ગોદાવરી નજીક ગેરકાયદેસર ખનીજ વહનનો મોટો કૌભાંડ ઝડપાયું છે, વિગત જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી અને ખનીજનું વહન કરવામાં આવતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જે ચોટીલા પ્રાંત અધિકારી છે તેના દ્વારા સતત દરોડા પાડવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે મોડી રાત્રે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના જસાપર અને ગોદાવરી નજીક ગેરકાયદેસર ખનન અને વહન ઉપર દરોડા પાડવામાં આવ્યા છે અને સાત જેટલા ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા છે. ચેકિંગ દરમિયાન જે ડ્રાઈવરો હતા તેમની પૂછપરછ કરવામાં આવતા અને તેમની પાસે આ ખનીજનું વહન અંગેના કાગળિયા માંગવામાં આવતા તેમની પાસે કોઈ પણ પ્રકારના આધારભૂત પુરાવા ન હતા, રોયલ્ટી પાસ પણ ન હતા અને રોયલ્ટી પાસ વગર જ આ ખનીજનું ખનન અને વહન કરવામાં આવતા હોવાનો ધડાકો થયો છે. હાલના તબક્કામાં દરોડાની કાર્યવાહી બાદ બે પોઈન્ટ એસી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાત ડમ્પર ચાલક અને માલિકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે સતત દરોડાની કાર્યવાહી સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી ઉપર અને વહન ઉપર ચાલી રહી છે, તે છતાં ખનીજ માફિયાઓ છે તે ખનીજ ચોરી બંધ કરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે વધુ એક દરોડાની કાર્યવાહી કરવામાં આવતા હાલના તબક્કામાં જે ખાણ ખનીજ વિભાગ છે અને પોલીસની કામગીરી પણ આ મુદ્દે શંકાના દાયરામાં રહી હોય તેવું હાલ સ્પષ્ટ લાગી રહ્યું છે. જી.
આભાર માહિતી આપવા માટે.